બધાનું સ્વાગત છે ભાવનાસ કિચનમાં. આજે આપણે બનાવીશું કોર્ન ચીઝ બોલ્સ.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા મેં એક ફ્રેશ મકાઈ લીધી છે. તો હમણાં રેની સિઝનમાં, મોન્સૂનમાં ફ્રેશ મકાઈ બહુ ઇઝીલી મળી જતી હોય છે. તો એને આવી રીતે દાણા એના નીકાળી લેવાના છે. તો મકાઈ સોફ્ટ હોય છે એટલે દાણા એના બહુ જ ઇઝીલી નીકળી જતા હોય છે. તો આવી રીતે દાણા મેં નીકાળી લીધા છે. હવે દાણાને ગ્રાઇન્ડરમાં નાખીને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. એક લીલું મરચું મેં એડ કર્યું છે અને આવી રીતે એનું પેસ્ટ મેં રેડી કરી લીધું છે. એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. ફ્રેન્ડ્સ, તમે મકઈની કઈ રેસીપી બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખું છું, એને ફાઇનલી ચોપ કરી લીધી છે. અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝનું ગાજર હતું જેને મેં ગ્રેટ કરી લીધું છે. થોડાક લીલા ધાણા, 3થી 4 ટેબલ સ્પૂન આમાં રવો એડ કરું છું. સ્વાદ પ્રમાણે મીઠું, ચીલી ફ્લેક્સ. હવે બધી વસ્તુને આપણે સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં જે આપણે સૂજી એડ કરી છે એનાથી બહુ સરસ આમાં બાઇન્ડિંગ આવી જશે, કેમ કે કોર્ન જે છે એ થોડુંક જ્યુસી હોય છે અને જે આપણે શાકભાજી નાખ્યા છે એનું પણ પાણી નીકળતું હોય છે. તો આવી રીતે 3થી 4 ટેબલ સ્પૂન એમાં સૂજી એડ કરવાથી એક સરસ આપણે બાઇન્ડિંગ એમાં આવી જશે. હવે ઢાંકીને એને 10 મિનિટ સાઈડમાં રાખી લઈશું. હવે અહીંયા મેં ચીઝ લીધું છે, તો એના નાના નાના પીસીસ કટ કરવાના છે. તો આ રેસીપી જે છે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય, એમને બહુ સારી લાગતી હોય છે. 10 મિનિટ પછી આપણે ઓપન કરીને મિશ્રણને ફરીથી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે આમાં. તો આનાથી બોલ્સ બહુ ઇઝીલી વરી જશે. હવે થોડું થોડું મિશ્રણ લઈને એના એકદમ હળવા હાથે બોલ્સ એના બનાવવાના છે.
હવે વચ્ચે આવી રીતે સ્પેસ બનાવવાની છે અને એક ચીઝનું જે પીસ કર્યું છે આપણે એને વચમાં નાખીને ફરીથી એને બોલ બનાવી લેવાનું છે. તો થોડાક બોલ્સ મેં ચીઝવાળા બનાવ્યા છે અને થોડાક વગર ચીઝના બનાવ્યા છે. તો અહીંયા બધા બોલ્સ રેડી છે. તો હવે એને અપ્પે પેનમાં કૂક કરવાનું છે. તો થોડું થોડું તેલ નાખીને મેં ગ્રીસ કરી લીધું છે આને, અને બોલ્સ નાખીને હવે એને એકદમ લો ફ્લેમમાં કૂક કરવાનું છે. ઉપરથી થોડુંક ઓઇલથી ગ્રીસ કરી લઈશ એને અને ઢાંકીને એને 10 મિનિટ કૂક થવા દઈશું. તો આવી સરસ ઇઝી અને ટેસ્ટી રેસિપીઝ માટે તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો એક સાઈડ શેકાઈ ગયું છે, હવે આપણે ફેરવીને બીજી સાઈડ બી એને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ ઇઝીલી એકદમ એ ફેરવાઈ જાય છે, એમાં બિલકુલ બી દિક્કત નથી થતી. હવે 5 મિનિટ હજી એને આપણે શેકી લઈશું અને આપણા ચીઝ બોલ્સ બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો એને ગરમા ગરમ ચીઝ બોલ્સ રેની સિઝનમાં ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.